સિહોર જૂની નગરપાલિકા ખાતે ગ્રંથાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર પરાક્રમસિંહ મકવાણા તેમજ અતિથિ વિશેષ નગરપાલિકાના પ્રમુખ જાગૃતિબેન રાઠોડ દ્વારા ઉદ્ઘાટન કરી પુસ્તકાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું.
કેટલા?
બધા માટે.
બધા માટે લવલેખની જે.
હમ ઓલું લઈ.
આપણે અત્યારે જે તૈયારી કરતા હોય બધા સ્ટુડન્ટો નોખી નોખી પરીક્ષાની, એને લગતા પુસ્તકો તમે જો થોડાક લાવી શકો અથવા કોઈ ડોનેટ કરી શકે તો જેની પાસે ન હોય એને ફાયદો થાય ને એ અહીંયા આવીને અભ્યાસ કરી શકે, તૈયારી કરી શકે એમ.
અત્યારે છે જ તે. અત્યારે બધા છે જ સ્પર્ધાત્મક, આ બધા સ્પર્ધાત્મક છે બધા.
આ બધા પુસ્તકો તો બરોબર જ છે, એનું વાંચન અમથું ઓછું થઈ ગયું હોય, મોબાઈલ આવ્યો એટલે.
નહીં નહીં, સ્પર્ધાત્મક છે બધા.
પણ જે લોકો બાળકો અત્યારે ઉભરતા છે
એક કેવું કરાય કે ધારો કે
આ છે જ હોય.
એ કોઈ પોતે ન લઈ શકતા હોય હા, બસ. તો શું થાય કે એને અહીંથી જ્ઞાન મળી રહે, જનરલ નોલેજ મળી રહે.
રેફરન્સ છે. ના ના, હજી એટલા છે, બીજા લાવવાના છે.
કારણ કે એ જરૂરી છે.
ના ના, બધા આ બધા જરૂર આપણે કરવું જ છે. આ બધી લાગતા છે જો પાછળ.
ના ના, એ તો બરોબર છે. અમારે જેવા વૃદ્ધો વાળાને આ બધી પુસ્તક આ લોકો જે તૈયારી કરતા હોય માટે આ જરૂરી છે.
ઓલા બાળકોને છે આ રેફરન્સ એ તો બધા આ જે કોમ્પિટિટિવ એક્ઝામ પરીક્ષાના પેપર છે, પુસ્તકોમાં છે જ.
આ પુસ્તકો છે બધા
હા, એટલે એવું બાળકો અત્યારે
અત્યારે આવો ને.
અને અમે નવા નવા એડિશનો દર વર્ષે નવી નવી એડિશન આવતી જ રહે છે.
ભાઈ ભાઈ કીધું મને કે
આ પુસ્તક જૂનું નહીં રહે. દર વર્ષે જે નવી એડિશન આવે, કારણ કે જ્ઞાન તો દર વર્ષે નવું થતું જાય છે.
હા, બસ એમ નવું એડિશન આવતું જાય. હા, બસ.
અહીંયા એક એટમોસ્ફિયર મળશે વાંચવા કોઈ બી સ્ટુડન્ટને કે ભાઈ અહીંયા ઘરે તો બધું જ છે તમારી પાસે, પણ અહીંયા બેસીને જે વાંચવાની મજા આવે.
ના ના, અને ગ્રુપમાં અહીંયા શું છે, બે ચાર ગ્રુપ છોકરાઓના ગ્રુપ હોય તો ગ્રુપમાં એ ચર્ચા કરી કે ડિસ્કસ. ઓલા તો તમે એકલો વાંચી શકવાના, ડિસ્કસ તો તમે કરી નહીં શકો.
ને એમને, હા,
અહીંયા ભેગા થશો ચાર પાંચ જણા તો તમે એ બાબતનું કંઈક તમને મૂંઝવતા પ્રશ્નો હશે તો તમે એકબીજાને પૂછી શકશો.
એમના વિચારો, હા, એકબીજા વિચારો એમને આપલે કરી શકે એમ. હવે સરકારી કઈ જાહેરાતો આવે છે, હા, ભરતીની જાહેરાતો, એટલે એમાંથી એમને બી જાણ થશે એમ.
એ લોકોનો સમય કે 4થી 4 સુધી.
6:30 6 બધું આવી જાય.
નોટિસ બોર્ડ આખું બનાવે
6:30 6.
એટલે ઓલા વિદ્યાર્થીઓને શું છે?
શુક્લવર્ણ ચતુર્ભુજ પ્રસન્ન વદનમ ધ્યાયે. વંદે માતરમ, વંદે માતરમ.
વંદે વંદે ભારત માતા કી.
બધી સ્ટુડન્ટ છોકરાઓ માટે છે, કોમ્પિટિટિવ એક્ઝામ. હાજી, એટલે અહીંયા.
હા, યસ.
આ વાંચેલી છે. ના, નગરપાલિકાના હોય ને એને એક કબાટમાં અલગ રાખેલા, તમારી હારે મિક્સ નો થઈ જાય.
ના ના ના, એ અમે જે સારી બુકો છે અમારા રજિસ્ટર પર ચડાવી લઈશું. હા, એ તો દેખી
તમારે ઓલું હશે જ ને કે ભાઈ કેટલી બુકો આપણી પાસે છે એ બધા
હા.
પછી અમુકને વાંચવા ઘરે દેવાની છે.
એને સાહેબ આખું આ કોમ્પ્યુટરાઇઝ
હા, અચ્છા એવું છે.
ના, આખી ટોટલ કોમ્પ્યુટરાઇઝ લાઇબ્રેરી છે. હા, એટલે કઈ બુક લાઇબ્રેરીમાં છે અમને તરત ખબર પડી, એક ક્લિકે ખબર પડી જાય છે કે ભાઈ વાંચનાલયના પુસ્તકે મારી પાસે આ બુક છે, તો તરત અમને ખ્યાલ આવી જાય છે.
પછી એના મેમ્બરને આપણે બુક દેતા હોય, માન લો ઘરે લઈ આવીએ 2 દી વાંચવા, તો આપણે આપીએ ને કે ના આપીએ?
હા હા, આપીએ 14 દિવસ માટે, 14 દિવસ માટે.
એટલે એનું ઓલું રજીસ્ટ્રેશન કરાવી દેતા હોય છે.
જી, એમને આઈડેન્ટિટી કાર્ડ પણ હા,
હા, કાર્ડ. હા, બસ.
ચાર મિનિમમ તો ચાર પાસે
અત્યારે મેઇન વસ્તુ હોય કોમ્પિટેટિવ એક્ઝામમાં છે ને એ બહુ જો આ બધી બુકો બધી આ સારી બુક છે બધી.
એ જ છે ને હવે. હા, યસ.
અમે તો હું જીપીએસસી માં વાંચી હોય ને.
હા, જીપીએસ. હા, યસ, એની માટે જ.
50.
50 જણાની કેપેસિટી.
એ તો સાહેબ પછી વધારીશું, વ્યવસ્થા કરીશું.
એ ઓલા પણ ઓલા
પછી આપણી પાસે પ્રેમાઇસીસ થોડીક ટૂંકી છે ને એટલે.
હા, યસ યસ, પણ લોકેટેડ એરિયા સરસ છે.
સરકાર 3 કરોડ રૂપિયા બિલ્ડિંગ માટે આપ્યા છે. હમણાં જ એક વખત ચર્ચા થઈ હતી. હા હા હા. અત્યારે આ વહીવટદાર સાહેબ વખતે આ શાસનમાં છે ને આ બધી વસ્તુ આવી હતી, એટલે એ વખતે આપણે અહીંથી ઠરાવ કરી અને આજે દીધું હતું કે ભાઈ અત્યારે આપણે ઉમય લાઇબ્રેરી અહીં ચાલુ જ હતી, તો હવે આમાં વધારે ઇમ્પ્રુવમેન્ટ આવે ને વધારે સુવિધા મળે તો એટલા માટે આપણે અહીંયા ઠરાવ કરીને આપ્યું છે.
અચ્છા. હા,
11 માસ માટે અત્યારે ઠરાવ કર્યો છે, એટલે ત્યાં સુધીમાં આપણે જો નવું બિલ્ડિંગ ને એ લોકો બનાવી દઈએ, લગભગ ગ્રાન્ટ તમને દેવાના છે, મને જ્યાં ખબર છે ત્યાં ગ્રાન્ટ એમના હસ્તે મૂકવાના છે, એમનું નવું બને પછી અહીંથી શિફ્ટ થઈ જશે.
હા, જી, અમારે હા, તે વખતે સરસ police પાર્કિંગ, હવા ઉજાસ, સરસ મકાન બન્યું છે. અમારો એક પ્લાન જ છે લાઇબ્રેરીનો.
આ પર તમે જગ્યા ગોતવા માંડો.
હા હા જી, ચાલુ જ છે પ્રયત્ન.
એટલે શેની માટે? હા હા, એ એક રજૂઆત આવી હતી કે ન્યૂઝપેપરનું બંધ થઈ ગયા છે.
નહીં તો અમે
ચાલુ થઈ ગયા છે ને?
હા.
બસ.
કેવા કેવા પ્રકારના પુસ્તકો છે?
આ બે લાઇબ્રેરીમાં પહેલું તમે બાળકો માટે બાળ સાહિત્ય છે, બરાબર. પછી જે લોકો સિહોરના યુવાનો છે બધા, એ લોકો ગરીબ સામાન્ય વર્ગ છે, એ લોકોને રેફરન્સ બુકનો કોઈ બજાર કિંમત જુઓ તો મિનિમમ 5,000 રૂપિયા છે.
હા હા. હમ હમ.
આપણે ફ્રીમાં વાપરવા દેવાના છે. બીજું આપણે આત્મકથાના પુસ્તકો છે, ઇતિહાસના લગતા પુસ્તકો છે, ધર્મના લગતા પુસ્તકો છે.
હા.
અને આ પબ્લિક લાઇબ્રેરી છે ગુજરાત સરકાર, એમાં મોસ્ટ ઓફ બધા નવલકથા, પછી બધાના પુસ્તકો છે, કાવ્ય છે, નાટકો છે, પછી મનોવિજ્ઞાનના છે, ધાર્મિક તત્વજ્ઞાનના છે, ઇતિહાસના છે, ભૂગોળો છે, અને પ્રવાસ કથા પણ છે.
એટલે કે આપણે જે પુસ્તકો છે એ વિદ્યાર્થીઓને ઘરે વાંચવા માટે આપી શકીએ?
હા, અહીંયા એક વિદ્યાર્થીને બે પુસ્તક મળશે, પણ મિનિમમ 4 પુસ્તક ઇસ્યુ કરવાના છે.
હા હા. હા હા.
અને જે લોકોને 4 પુસ્તક જોતા હોય 14 દી માટે ઇસ્યુ કરવાના.
હા હા.
પછી જો રિન્યુ કરાવવું હોય તો કરી શકે છે અને બીજા લઈ શકે છે. અને
આપણે કયા કયા સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓને પુસ્તક છે?
આપણે આ સ્ટાન્ડર્ડ કરી દો, છેલ્લી યુજીથી કેજીથી માંડીને ડાયરેક્ટ કોલેજ યુનિવર્સિટી બધા પુસ્તકોનો સંગ્રહ અહીંયા છે.
સપોઝ કે હા, 10th કે 12thના કોઈ વિદ્યાર્થી હોય જેની પાસે ગાઈડલાઈન કે એવું ગાઈડ કે એવું કંઈ ખરીદવાનું ન હોય તો એવા પુસ્તકો છે આપણી પાસે બોર્ડની એક્ઝામ માટેના?
હા, તમે જો તમે એમને ભલામણ કરજો તો પછી આપણે ખરીદશું, મારી કોઈ ના નથી. આ પબ્લિક લાઇબ્રેરી છે.
સારું, તો આપણે 10th અને 12thની જે બોર્ડની એક્ઝામ છે ને, તો તમે એ પુસ્તકો આપણી લાઇબ્રેરીમાં બેસાડજો, એટલે વિદ્યાર્થીઓ માટે સારું રહેશે.
હા, પણ તમે મને ભલામણ પત્ર મોકલી દેજો, હું મોકલી દઉં, ગુજરાત સરકાર મોકલી મગાવી દઈશ.
હા હા. હા, ચોક્કસ.
આપણે લોકો માટે જ આ લાઇબ્રેરી કરી છે અને લોકો ઉપયોગી માટે છે. આમ તો જાહેર ગ્રંથાલયની વ્યાખ્યા કહીને તો લોકોથી લોકો વડે અને લોકોથી ચાલતું પુસ્તકાલય જાહેર પુસ્તકાલય.
એ માટે વિદ્યાર્થીઓને થોડી ખાસ વિનંતી કે અહીંયા આવી અને પુસ્તકોને થોડા ચકાસે, રીડ કરે. અને બટુકભાઈએ જેમ કીધું એમ કે એમને ખરેખર એક વસ્તુ બિરદાવવા જેવી છે કે જે એમણે ગાંધીનગર જઈને જે રેકોર્ડ્સની પસંદગી કરી છે, એમને હરેક વસ્તુની જુદી જુદી ફેકલ્ટીઓ નોટ કરી છે. કોઈ એક વસ્તુ બાળકોની સાથે સાથે વડીલોના પણ કયા પુસ્તકો ધ્યાનમાં રાખવા, એ સિવાય જેઓને વાંચનનો શોખ છે એના માટે જે સાહિત્ય તમે જોઈ શકો છો, બધા જ નવલકથાઓ છે. આપણા જે ભારતને ખરેખર આઝાદ કરવા માટે કેવા કેવા વ્યક્તિઓ જે શહીદ થઈ ગયા છે એમની નવલકથાઓ છે, આત્મકથાઓ છે, બધા જ પુસ્તકોનો સમાવેશ કર્યો છે. અને અહીંયા જે લાઇબ્રેરીમાં આવશે જે વ્યક્તિઓ વાંચન માટે, અને કદાચ એમને કોઈ ક્ષતિ રહી જાય, કોઈ પૂરતી રહી જાય કે આ પુસ્તક ખરેખર હોવું જોઈએ, આ સાહિત્ય હોવું જોઈએ, તો બટુકભાઈ જેમ કીધું છે કે એ ખરેખર એ વસ્તુને નોટ રાખશે અને બધી જ જરૂરિયાતો પૂરી પાડશે. તો આ પણ આપણા માટે એક એમને સન્માનિત કરવા જેવી વાત છે અને આપણને પણ ગર્વ લેવા જેવી વાત છે કે હજી આપણા સિહોર માટે વિચારવા, સિહોરનું સારું વિચારવા માટે પણ આપણે બટુકભાઈ જેવા વ્યક્તિઓનો સમાવેશ થાય છે.
સારો એવો લાભ છે.
થઈ ગયું ને?
કીધું મેં.
પ્રમુખશ્રી, આપ શું આ બાબત લાઇબ્રેરી શરૂ કરવા આપ શેની પર તમે ખાસ તમે અભ્યાસ કર્યો છે અને તમે આ બાબત મને બે શબ્દ કહેશો?
આ લાઇબ્રેરીની અંદર વિવિધ પ્રકારના જે પુસ્તકો છે, એમાં પુસ્તક છે ભારતીય અર્થતંત્રનું છે, બરાબર? ભારતીય અર્થતંત્રનું છે, કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા લેવાતી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેનું છે, જેમાં જીપીએસસી વર્ગ 1, 2 જે મુખ્ય પરીક્ષાઓ છે જેઓના અભ્યાસક્રમમાં ગોઠવેલ છે. નાયબ સેક્શન અધિકારી ડીવાયએસઓ પ્રાથમિક પરીક્ષાઓનો અભ્યાસક્રમ છે. નાયબ સેક્શન અધિકારી ડીવાયએસઓ મુખ્ય પરીક્ષાઓનો અભ્યાસક્રમ છે. પણ આનો મુખ્ય અભ્યાસક્રમ છે ભારતીય અર્થતંત્ર છે, પછી ભારતીય જાહેર વિત્ત વ્યવસ્થા છે, ગ્રામીણ વિકાસ છે, બાહ્ય ક્ષેત્ર છે, પછી નગરપાલિકા અને તેની અર્થવ્યવસ્થા છે, નગરપાલિકાની વિવિધ જે આર્થિક પ્રવૃત્તિઓ છે, ભારતમાં આર્થિક સુધારા છે, રાષ્ટ્રીય આવક છે, જાહેર વિત્ત વ્યવસ્થા છે, વીમો અને પેન્શન છે. જે ભારતીય અર્થતંત્રની અંદર જે લગતા વિવિધ જે પાસાઓ છે એનો સમાવેશ કરવામાં આવ્યો છે.
જીમીબેન, આપ તો એક એડવોકેટ છો ને નગર સેવિકા પણ છો. આ લાઇબ્રેરીમાં આપ શું કહેવા માગો છો?
સૌપ્રથમ તો જે આપણી સિહોર શહેરમાં જે લાઇબ્રેરીનું આ નવનિર્માણ કરવામાં આવ્યું છે, એમાં તમે જોઈ શકો છો કે બાળકોને લઈ અને યુવા વર્ગ તથા વડીલો બધાને જ ઉપયોગી થાય એવા બધા જ પુસ્તકો અહીં મૂકવામાં આવ્યા છે. અને સાથે સાથે અત્યારે જે યુવા વર્ગોમાં જે ક્રેઝ છે સ્ટડી કરીને આગળ વધવા માટેનો, જીપીએસસી છે, પીએસઆઈ છે, ડેપ્યુટી કલેક્ટરની સ્પર્ધાત્મક બધી જ કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપરેશન માટે અમુક વ્યક્તિઓ એવા છે, સ્ટુડન્ટો એવા છે જેમને પુસ્તકો ખરીદવા માટે પણ કોઈ સહાય, આર્થિક સહાય રીતના પાછળ પડે છે. તો સરકારે, આપણી સિહોર નગરપાલિકાએ બધા જ પુસ્તકો અહીં ખુલ્લા મૂકવામાં આવ્યા છે, જેનાથી લઈને કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ સ્ટુડન્ટને ક્યારેય પ્રોબ્લેમ ન થાય અને અહીંયા આવીને બધી જ વસ્તુઓનું જ્ઞાન મેળવી શકે. આ ખરેખર આપણા માટે ખૂબ જ આનંદની વાત છે.
કે તમારા કપબોર્ડ પણ ભરેલું છે, સરકાર એટલી બુક્સ આપે છે, પણ સમયાંતરે આવે. હા.
ગુજરાત સમાચાર સંદેશ, સૌરાષ્ટ્ર સમાચાર ચારે ચાર
ચાલુ આપણે
બંધાવી દીધા.
ચાલુ ખાસ ચાલુ થઈ ગયું.
અત્યારે જે છે ને કોમ્પિટિટિવ એક્ઝામને લગતું છે, તો ત્યાં લાઇબ્રેરીના સ્ટુડન્ટ છે ને
આ સાહેબ છે, આ જો પેલા આગળ બે
હા
નિત્ય વાંચવા
જાગૃતિ
હા, એટલે આખું સેક્શન જ અલગ કરી
એની તમારે વધારે,
એ આખું જુદું જુદું થઈ ગયું.
નાખ્યું.
એટલે એડવર્ટાઇઝમેન્ટ તમારે સ્ટુડન્ટ મિસ કરવાનું નહીં,
મોટી ઉંમરના હોય ને એને આવા બધામાં રસ હોય.
ના ના, એ તો
મેઇન હા
બરાબર? કેમ કે વાંચવા એ લોકોને
નહીં, ના ના,
ઈ જ આવવું પડે ને એનાથી જ માહોલ એને
બરાબર.
અલગ જ રીતે થઈ ગયું.
અહીંયા માહોલ મળે. ઘરે વાંચે ને તો કઈક ઘરે કામકાજ હોય ને એવું ન હોય.
બાળકો માટે અલગ છે.
ના ના, એટલે આની એડવર્ટાઇઝ વધારે રાખો, બરોબર?
ફેસબુકમાં પેજ ને એવું ઇન્સ્ટાગ્રામમાં તો ખુલી જાય ને પછી google ઉપર આની લોકેશન જ મૂકી દેવું છે ને
હા, એટલે તમારી
નાની એવી એડવર્ટાઈઝ મૂકી દેવાની.
પછીના ફોટા મૂકી ને એમાં આ બધા રેકના ને એના ફોટા મૂકી કેટલો ચાર્જ છે, શું છે.
આપણે ટ્રકમાં સ્ટુડન્ટ બેસાડીએ ટ્રક હોય ને, બે બાજુ બેસાડી, ગર્લ્સને બેસાડી, એડવર્ટાઇઝ એક્ઝામના ચાર્ટ એ મૂકો ને તો વધારે સારી.
જે ટી બ્રેકમાં કરે છે ને એટલે એડમાં જ રાખવાની, એડવર્ટાઈઝમાં કરતા નથી.
રમત ગમત વિભાગ ગ્રંથાલય ખાતા દ્વારા આ ગ્રંથાલય તાલુકા પુસ્તકાલય સિહોર આજે લોકાર્પણ કરવામાં આવેલું છે.
થોડું હાલો તમને.
ચીફ ઓફિસર સાહેબ સિહોર દ્વારા અને પ્રમુખ શ્રી નગરપાલિકા દ્વારા આ જાહેર જનતા માટે આ ગ્રંથાલય ઓપન કરવામાં આવેલું છે. હું આ પ્રજાને અભિનંદન આપું છું અને એમને ભલામણ કરું છું કે આ લાઇબ્રેરીનો મહત્તમ ઉપયોગ કરે, જેથી સરકારશ્રી આની ઉપર હજુ વધારે ધ્યાન આપે અને સરસ પુસ્તકો અને સરસ સરસ ફેસિલિટીઝ પ્રોવાઈડ કરે. એ પ્રમાણે આ પ્રજાને હું અભિનંદન આપું છું અને એમને ભલામણ કરું છું કે આ ગ્રંથાલયનો ઉપયોગ કરે. જ્યાં ચીફ
હું સિહોર નગરપાલિકા પ્રમુખ રાઠોડ જાગૃતિ આજરોજ નવી લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે, લોકો માટે ખુલ્લી મૂકવામાં આવેલ છે. આ જે લાઇબ્રેરીની અંદર જે અલગ અલગ સ્પર્ધાત્મક પરીક્ષાઓના જે પુસ્તકો છે, પછી જે બીજા અન્ય જે ધાર્મિક પુસ્તકો છે, રામાયણ છે, મહાભારત છે, એ તમામે તમામ પુસ્તકો જે છે એ અવેલેબલ છે અને સિહોર જનતાને આ પુસ્તકો વાંચી અને એનો ઉપયોગ કરે એવી પ્રાર્થના. સોરી.
સિહોર નગરપાલિકાનું જે જૂનું ગ્રંથાલય આપણું ચાલુ હતું અને એ દરમિયાન સરકારમાંથી જે સિહોરના તાલુકા કક્ષાનું એક ગ્રંથાલય શરૂ કરવા માટેનું સરકાર દ્વારા એક યોજના અમલમાં આવી. એના ભાગરૂપે વિભાગ દ્વારા અમને રજૂઆત કરવામાં આવી હતી કે અમને કોઈ એવું બિલ્ડિંગ આપો કે જેથી તાત્કાલિક આપણે જે લોકોને છે એ ગ્રંથાલયની સેવા આપી શકીએ. એ ધ્યાનમાં લઈ માનનીય વહીવટદાર સાહેબને અમે ધ્યાન ઉપર મૂકી અને સાહેબે પોઝિટિવલી નિર્ણય કરી આપ્યો અમને. અને જે આપણું આ જૂની નગરપાલિકાની કચેરી હતી ત્યાં તાલુકા કક્ષાનું આ ગ્રંથાલય શરૂ કરવા માટે પરમિશન આપી છે. અને એના ભાગરૂપે એટલે કે રમતગમત વિભાગ અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આજે આપણને આ ગ્રંથાલયની એક ભેટ મળી છે સિહોરની જનતાને. અને આ સાહેબે જેમ કીધું એમ કે આનો મહત્તમ ઉપયોગ થાય, વડીલો, બાળકો, પછી જે તૈયારી કરનાર છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓ હમણાં ખૂબ આવી રહી છે, એની તૈયારી કરવા માટે પણ એક સારું એટમોસ્ફિયર અહીંયા મળી રહેશે, આ જોતા એવું લાગી રહ્યું છે. તો એનો પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ પણ આનો મહત્તમ ઉપયોગ કરી શકશે એવી મને આશા છે. આભાર.
હા.
સભ્યની ફી 8 રૂપિયા બાળ સભ્યની.
બાળકો માટે 18 રૂપિયા સાહેબ, 5 વર્ષની સભ્ય ફી સાથે, ટિકિટ ફી સાથે.
હા, બરોબર. તો પ્રાંત સાહેબનો ફોન. હાજી નમસ્તે બેન. હાજી હા, યસ. હા, એટલે મેં ફોન કર્યો તો પછી તમે કંઈક ભાવનગર હતા એવું હતું. એટલે હું આજે અત્યારે તો અહીંયા પેલું લાઇબ્રેરી આપણે ઓપનિંગ કર્યું ને નગરપાલિકાએ, એમાં ઓપનિંગમાં જો હમણાં એવું હોય તો તમે કયો ત્યારે આવી જાઓ અત્યારે, અથવા તો બપોર પછી કયો ત્યારે.
હા સાહેબ, એના કઈ પાસવર્ડ છે?
એની અંદર પુસ્તક ઇશ્યુ રિટર્ન થશે.
ઓકે, તો હમણાં ઓફિસે પહોંચીને સીધું આવું છું ત્યારે.
ના, અત્યારે હજી સર્વર બને છે, એટલે અમારે બધી બુકની પહેલા એન્ટ્રી આની અંદર થશે, પછી એમનું બારકોડ વાળું
હાજી
એટલે બાકી છે
એન્ટ્રી.
હા પ્રિન્સિપલ.
લિસ્ટ ને એવું?
હા, લિસ્ટ બની ગયું છે, આની અંદર ચડાવવાનું એટલે ટોટલ જેમ જેમ પુસ્તકો બધા નવા એડ
હા, ઓલો એમના સ્પેસિફિકેશન મોકલ્યા ને તમે, અને હું જોઈ લઉં છું કે કઈ ઓલા કાર્યક્રમમાં છે ને પછી આવું કે 3 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે અને એ બનાવવાનું તો એનો જે જમીન છે એ નગરપાલિકા જેવી કે તમને કાં તો કોઈ જો એવી સરકારી જમીન હોય ને
એટલે આ બધી એન્ટ્રી બધી બાકી છે. તમે માંગણી કરો.
હા, સરકારી જમીનમાંથી જી જી હા,
તો રોડ ઉપર રોડ ટચ કે એવી જમીન હોય ને ત્યાં કેમ્પસ સાથે એનું લાઇબ્રેરી બનાવે.
લગભગ અમારે કેટલા કેટલા મીટર જોઈએ?
પણ સર, એ લોકોને ગવર્મેન્ટ પાસે માંગણી કરવા દો.
ચેતન.
આપણી પાસે રોડ ટચ નથી, પણ ગવર્મેન્ટ પાસે છે.
આપણે 2500 કેટલો પ્લોટ જોઈએ? આપણે કેટલા વારનો પ્લોટ જોઈએ?
એમાં એવું હતું, જો પેલી વખત જ્યારે સરકારમાંથી પૂછ્યું હતું કે કોને લાઇબ્રેરી મંજૂર કરવી છે, તમે જો આજે સિહોરની મંજૂર થઈ ને એવી બધે મંજૂર નથી થઈ. એ આપણે લખીને આપ્યું હતું એ વખતે કે સિહોરમાં અમને આ અમે બનાવવા માગીએ છીએ એમ. એટલે પછી એના ભાગરૂપે જ આપણું સિહોરને ઇન્ક્લુડ કર્યું છે તાલુકા લાઇબ્રેરીમાં.
જી જી, અમારે 2500 સ્ક્વેર મીટરનો પ્લોટ.
પહેલા નહોતું, એ આપણે જ માગણી કરી હતી એટલે એ પછી થયું. હવે વાત એ હતી કે નગરપાલિકાએ પોતે બિલ્ડિંગ બનાવે એમ, લાઇબ્રેરીની સેવા ઊભી કરે. એટલે આપણે એ વખતે આ પ્રપોઝ માટે ઓલી જમીન જે છે ને આ રેસ્ટ હાઉસની પાસે, હા એ કઈ રીતે, અને એ સારી રહી આમ જોઈએ તો બહુ એકદમ
હા
હા, જી જી જી
નજીકમાં રોડ ઉપર બધા એનો ઉપયોગ કરી શકે. હવે જો એમને જમીન સરકાર ડાયરેક્ટ દેતા હોય તો બીજી કોઈ
હા હા.
અમારું ડિપાર્ટમેન્ટ જ માંગશે.
જમીન પસંદ કરે તો આપણે એનો બીજો ઉપયોગ કરીએ એમ. આપણે અહીંયા બીજું કઈ ફાયર સ્ટેશનથી લઈને બીજો ઉપયોગ કરી
ના, એટલે એ તો લોકેટેડ હોય જમીન તો સાહેબ એ તમને.
આપી જ દેવાનું, એમ નહીં હાલે. પહેલેથી નીચું મૂક્યું તો તમે તો ઊભી થોડું જોઈ છે, એને કહી દેવું પડે કે ભાઈ જો આ વિસ્તાર રહી પ્લાસ્ટિક ચાલુ થઈ જાય. તમે એક વખત કરાવી દો, હવે બહુ નહીં થાય પ્લાસ્ટિક. એમાં ક્યાં ના આવ્યું?
ભારત માતા કી વંદે.